નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાની કામગીરી એક સાંધે ત્યાં તેર તૂટે જેવી થવા પામી છે. ઇજારદારો દ્વારા કામગીરી પૂર્ણ કરી દીધા બાદ ફરીને ફરી તે જ સ્થળે ખામી સર્જાય છે, જેના કારણે લોકોને વેઠવાનો વારો આવે છે. આજે શહેરના કારેલીબાગ કેશવ ઉદ્યાન પાસે ફરી રસ્તો બેસી જવાની ઘટના સામે આવી છે. મહત્વનું છે કે આ જ સ્થળે અગાઉ બે વાર ભૂવો પડી ચૂક્યો છે. પાલિકાના ઇજારદારે સમારકામના નામે મસમોટું બિલ પણ મેળવી લીધું છે, છતાંય ત્રીજી વાર આ જ સ્થળે ભૂવો પડતા પાલિકામાં ચાલતા ઇજારદાર રાજની પોલ ખુલી જવા પામે છે. છેલ્લા છ મહિનાથી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓમાં વધારો નોંધાયો છે. એક અનુમાન પ્રમાણે સોથી વધુ ભૂવા શહેરના રાજમાર્ગો પર પડી ચૂક્યા છે, જ્યારે કેટલા ભૂવાઓ તો આજે પણ સ્મારકની જેમ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં કેશવ ઉદ્યાન દીપિકા સોસાયટી નજીક એક જ સ્થળે ત્રીજી વાર ભૂવો પડતા આશ્ચર્ય સર્જાયું છે. કેશવ ઉદ્યાનમાં રોજ સવારે અસંખ્ય લોકો મોર્નિંગ વોકમાં આવતા હોય છે. આ માર્ગ પર છેલ્લા છ મહિનામાં બે વાર ભૂવા પડતા તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. પ્રથમવાર જ્યાં ભૂવો પડ્યો ત્યાં સમારકામ પૂર્ણ થયા બાદ તેનાથી સહેજ આગળ ફરી એક ભૂવો પડ્યો હતો, જ્યારે બીજી વાર પણ સમારકામ કરવામાં આવ્યું હતું. બંને વખત થયેલા સમારકામમાં એક તરફનો માર્ગ લાંબા સમય સુધી બંધ રાખવામાં આવ્યો હતો, જેના કારણે રહીશોને વેઠવાનો વારો આવ્યો હતો. ભૂવાના બે વખતના સમારકામમાં પાલિકાએ લાખોનો ખર્ચ કર્યો હશે, જો કે એ ખર્ચ પણ ભૂવામાં ગયો હોવાનું આજે સાબિત થયું છે. જે સ્થળે સમારકામ થયું હતું તે સ્થળે આજે ફરી એકવાર રસ્તો બેસી ગયો છે. કોઈ ભારદારી વાહન પસાર થતાની સાથે જ ડામરના પોપડા પણ છૂટા પડી ગયા છે. ભુવાના સમારકામમાં થયેલા હલકી ગુણવત્તા પુરાણને કારણે ફરીવાર રસ્તો બેસી જવાની ઘટના બનતા કોંગ્રેસના પૂર્વ નગરસેવક જયશ્રીબેન રાણા અને સામાજિક અગ્રણીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને વિસ્તારના ચારેય કાઉન્સિલરો ભાજપના હોવા છતાંય ભુવા સમારકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કર્યા હતા. Bureau report, Janarpan news. આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અ, આ વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર છે. દીપિકા ગાર્ડન જતો આ મુખ્ય રોડ છે. આ રોડ પર છ થી સાત ભૂવા પડી ચૂક્યા છે. વડોદરા મહાનગરપાલિકાની કામગીરી જેવી તેવી કામગીરીના કારણે વારંવાર અહીંયા ભૂવા પડી રહ્યા છે. નીચે પાણીની લાઈન, ડ્રેનેજની લાઈન લીકેજ છે, એને વ્યવસ્થિત રિપેરિંગ કરતા નથી. ક્યાંક ને ક્યાંક ભૂવાની જેવી તેવી કામગીરી કરવાના કારણે આજે સવારે અહીંયાથી કોઈ ભારદારી વાહન જતાં ફરીથી આખો રોડ બેસી ગયો છે. સાથે જોવા જઈએ તો રોડ પર જે ડામર પાથર્યો છે ગઈકાલે, એ આખો હાથથી ઉખડી રહ્યો છે. જો તમે ડામર પાથરો તો વ્યવસ્થિત નક્કર કામગીરી કરવી જોઈએ, પરંતુ ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટર આ બે જો જણાની જે ભ્રષ્ટાચાર ચાલ્યો તેના કારણે આ રોડ આખો ઉખડી ગયો છે. વડોદરા શહેરના કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે જે પણ અધિકારી જવાબદાર હોય, જે પણ કોન્ટ્રાક્ટર જવાબદાર હોય, એની સામે પગલાં ભરે. સાથે આ વોર્ડના જે પણ નગરસેવકો હોય એ ધ્યાન નથી આપતા, તો આવા નગરસેવકો સામે મેયર એક્શન લે તેવી અમારી માંગ છે.